ભાવનગર ખાતે આજે પ્રભાતે ધ્યાન કાર્યક્રમ યોજાયો. પ્રેમ યોગ ફાઉન્ડેશનના સ્થાપક, સારા લેખક અને ધ્યાન યોગ સાથે લાંબા સમયથી સંકળાયેલા રણધીરસિંહ ઝાલા દ્વારા આયોજિત આ પ્રભાતે ધ્યાન કાર્યક્રમમાં ધારાસભ્ય, મેયર, શહેર ભાજપ પ્રમુખ સહિતના હોદ્દેદારો, એસપી, કમિશનર સહિતના અધિકારીઓ તેમજ ઉદ્યોગપતિ, વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આજની ભાગદોડભરી જિંદગીમાં લોકો માનસિક તણાવ, depression, અશાંતિ, ઓવરથિંકિંગની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, જેમાં કોરોના કાળના કપરા સમય પસાર થયા બાદ હવે લોકો પોતાના સ્વાસ્થ્યની વધુ કાળજી લેતા થયા છે અને યોગ, ધ્યાન, જીમ, વોકિંગ તેમજ ડાયટિંગ કરી પોતાના તન, મન અને તાજગીપૂર્વક બનાવી રહ્યા છે. ત્યારે ભાવનગરના રણધીરસિંહ ઝાલા, કે જેઓ હોટલના વ્યવસાયની સાથે સારા લેખક અને યોગ ધ્યાન સાથે સંકળાયેલા છે, જેમના ધ્યાન યોગ માટે પ્રેમ યોગ ફાઉન્ડેશનની સ્થાપના પણ કરવામાં આવી છે. આવા પ્રભાતે ધ્યાન શિબિરનું આજે આયોજન કરવામાં આવ્યું, જેની સાથે સંકળાયેલા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના હોદ્દેદારો, કમિશનર, એસપી સહિતના અધિકારીઓ, ઉદ્યોગપતિઓ સહિતના બે હજાર લોકો જોડાયા હતા.
પ્રેમયોગ ફાઉન્ડેશનના ફાઉન્ડરમાંના એક ચિંતક, લેખક અને ઇતિહાસ સાથે જેમનો ધરોબો છે, યોગ ગુરુ તરીકે સમગ્ર ભારત અને ગુજરાતની અંદર અને ખાસ કરીને ભાવેણાની ધરતી ઉપર એક અલગ વિશેષ પ્રકારે સહજ ધ્યાન સ્વરૂપે પ્રભાતે ધ્યાન અને એમાં પણ પ્રભાત્યા સાથે એ સાંભળીને પછી ધ્યાન કરીને અંતરાત્મા સુધી પહોંચાડવા માટે Premyog Foundation અને એમના સૌ મેમ્બરો, જેમાંનો હું પણ એક મેમ્બર છું, અમારા સાથી યોગગુરુ રણધીરભાઈએ ધ્યાન માટેનું વાત પણ કરી અને બધાને ધ્યાન પણ કરાવ્યું છે. ત્યારે એક વિશેષ આનંદની અનુભૂતિ, શાંતિની અનુભૂતિ અને બધી જ સમસ્યાઓનો ઉકેલ એ ધ્યાન છે. એક અલગ પ્રકારે અનુભૂતિઓ એ સૌને અહીંથી થઈ છે. Premyog Foundation અલગ અલગ વિચારો સાથે સમાજમાં ધ્યાન પ્રત્યે વધારે ધ્યાન દોરવાનો એક પ્રયાસ પ્રભાતે ધ્યાન Premyog Foundation દ્વારા થયું છે. ત્યારે મને ખૂબ આનંદ છે. હું પણ એમાં ભાગીદાર બન્યો છું. એક અલગ પ્રકારની શાંતિની અનુભૂતિ એ ધ્યાનમાં થઈ રહી છે. ત્યારે સમગ્ર વિશ્વ અને સમગ્ર ભારત વર્ષ એ ધ્યાન થકી શાંતિની અનુભૂતિ કરે એના પ્રયાસને હું અભિનંદન આપું છું. અને પ્રભાત્યા સાથે સૌપ્રથમવાર મને એવું લાગે છે કે રાજ્યના ભારતની અંદર આ પ્રકારે પ્રભાત્યા ગવાતા હોય, અહીંયા લાઈવ હોય અને પછી ધ્યાન, એ નવા પ્રયોગને હું સરાહના કરું છું. અને આપણે સૌ આ ધ્યાન Premyog Foundation સાથે જોડાઈ અને વધારે શાંતિની અનુભૂતિ, અંતરાત્માની શાંતિની અનુભૂતિ કરીએ, એ જ આપ સૌને વતી સમગ્ર લોકોને મારી પ્રાર્થના.
ધ્યાન એક જ ટેકનિક છે મનના ઉપાયની. ખરેખર ફિઝિકલી ફિટનેસ માટે ઘણું બધું આપણી પાસે છે, મેડિકલ સાયન્સ છે, ફિઝિયોલોજી છે, મેડિસિન્સ છે, પણ મનનું મેડિસિન ધ્યાન છે. અને આ એકમેવ મેડિસિનનો ઉપયોગ કરી અને આજના સમયમાં, આવનારા સમયમાં જે વિપરીત પરિસ્થિતિઓ છે, જીવનમાં આવનારી વિપરીત પરિસ્થિતિઓ છે, એનાથી બચવાનો કોઈ પણ ઉપાય હોય તો meditation છે.
ચોક્કસ, આજે મોટી સંખ્યાના લોકો જે છે જોડાયા છે, કેવો ફાયદો જે છે એ meditation થઈ શકે છે?
હવે એમને વ્યક્તિગત ધ્યાન ખરેખર વ્યક્તિગત બાબત છે અને જે વ્યક્તિગત આ પ્રેક્ટિસને કરશે ડેઈલી તો ચોક્કસ એમને જ એમની અંદર પોઝિટિવ ફેરફાર, ટ્રાન્સફોર્મેશન લાઈફનું ફીલ થશે. આ બહુ પ્રાયોગિક ધોરણ પર, સાયન્ટિફિક ધોરણ પર વાત કરું છું, કારણ કે ધ્યાનનો સંબંધ સાયન્સ સાથે છે. ધ્યાન કોઈ માન્યતા કે કોઈ ક્રિયાકાંડ કે કોઈ બીજી બાબતોને બિલીવ નથી કરતું. ધ્યાન છે એ ચોખ્ખું વિજ્ઞાન છે, ચોખ્ખું રેશનલ વાત છે, લોજિકલી વાત છે. અને લોકો એમના જીવનમાં જો આ ડેલી પ્રેક્ટિસ કરશે તો પોઝિટિવ ડિફરન્ટ એમને અનુભવ થશે.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.